હો પ્રભુ વીરનો પંથ મળ્યો આજ પાયો હું ચિંતામણી હાથમાં. પ્રભુ વીરનું શાસન પાયો મહાભાગ સૌભાગી મુજ આત્મા. વાલા વીર નિયાણા મહામૂલિયાણા ઉપધાનની સાધના. યુગ ગુરુ સંગાથે નિવૃત્તિના રાગે ઉપધાન આરાધના. કરું મનના ઉમંગે હું સૌ વેગ રંગે પ્રભુ વીરને અર્પણા. કરીએ વીર વંદના, ઉપધાનની સાધના, વાલા વીરને વંદના, ઉપધાન આરાધના.
આજે હું સાહેબને એવી વિનંતી કરું છું, સંપૂર્ણ મોહજિત વિજયજી વારા સાહેબનો સમુદાય ને જે ઉપકાર છે એનું અમારા ઉપર દેવું છે સાહેબ, એ અમે કેવી રીતે ચૂકવી શકશું? અંશ માત્ર સાહેબ એવા અમને આશીર્વાદ આપો ને એવી કોઈ આજ્ઞા કરો કે સાહેબ એ અમે લોકો જે દેવું છે એ દેવું અંશ માત્ર બી સાહેબ આપના આશીર્વાદથી એ સાહેબ ચૂકતું કરી શકીએ. અને એ આજ્ઞાને સાહેબ આપની જે બી ઈચ્છા હશે એ સિદ્ધિ હું મારા વતી તહતી કરું છું અને એને સ્વીકારું છું.
પ્રભુ વીરના 2550માં નિર્વાણ કલ્યાણકે આટલું પ્રણિધાન કરીએ કે શાસન રક્ષા કાજે તન મન ધનની તમામ શક્તિઓ રેડીને પુરુષાર્થ કરીશ.
અહીં બધા સામે એક મારે એક ઋણ સ્વીકારવાનું છે. મારા મોટા ભાઈ સાગરભાઈ, એક જ લાઈનમાં હું કહીશ, જ્યારે ગુરુદેવનું અને ધર્મનું ક્યારે કામ હોય ને તો એમણે મને એક લાઈન એક જ શબ્દમાં કીધેલી છે, ત્યારે પરમિશનની જરૂરત જ નથી, ખાલી ઇન્ફોર્મ કરજે. એ બી પ્રાવર એક દિવસ એમની કે એક મહિના પહેલા પ્રી પ્લાન, ખાલી બસ એક દિવસ પહેલા ખાલી ઇન્ફોર્મ કરજે કે મારે આટલા દિવસ માટે આમાં જવાનું છે. ક્યારે ન પૂછે, ક્યારે નેગેટિવિટી નહીં, કાંઈ જ નહીં.
ત્યાગ વૈરાગ્યની શુરવીરતાનો અનુભવ છે ઉપધાનમાં.
સત્વભર્યા સ્પંદનો સાધનાના ઉછળે છે આ ઉપધાનમાં.
એક તો માણવા જેવું છે, બીજું ડરવા જેવું નથી. નંબર એક, બિલકુલ આપણે બસ એક દેવ ધર્મ ગુરુ પ્રત્યે આપણને શ્રદ્ધા હોય અને આપણો બેડો પાર પર આવી જાય. આરાધકો પરિવારમાં સ્પેસિફિકલી સિદ્ધાર્થભાઈના વિશે હું કહીશ, બધા પાસેથી લર્નિંગ, લર્નિંગ કેટલું શીખવાનું, કેટલું શીખવાનું. સ્પેસિફિક સિદ્ધાર્થભાઈનું જે પોઝિટિવ અપ્રોચ, એમની સ્માઇલ અને ડાઉન ટુ અર્થ કે, અને સૌથી જે મને એક એમની એક સ્પેશિયલ વાત ગમી હશે ને, એમના માટે લાભાર્થી માટે કાંઈ સ્પેશિયલ નહીં, કોઈ એવી સ્પેશિયલ સગવડ નહીં, કાંઈ સ્પેશિયલ અરેન્જમેન્ટ્સ નહીં. લાગે કે એ બધા જેવું કોમન, જે કોઈ એમની ટ્રીટમેન્ટ બી સ્પેશિયલ નહીં. અને કદાચ એ પોતે પોતા માટે કોમ્પ્રોમાઇઝ કરીને બીજાને પહેલા આવે. વિનીતભાઈ આમ તો બહુ ઇન્વોલ્વ નહીં, પણ જે એમનું રૂટીન અને કોઈ અપેક્ષા નહીં, કાંઈ નહીં, મને અલગ એક સ્પેશિયલ માન મળવું જોઈએ કે મને સ્પેશિયલ એમ અટેન્શન મળવું જોઈએ, એવું બિલકુલ નહીં. સ્પેસિફિકલી ત્રણ જણ, એમાં અભય કાકા, મેં તો એમને ખાસ સજેશન કર્યું છે, કાળો ચાંદો લગાડીને નીકળજો, બધાની નજર લાગશે તમને. જે એ પીરસતા હતા અને જે એમણે બધાને આમ વાત્સલ્યથી રમાડ્યો છે, અમેઝિંગ. આના પરથી એક માન્યતા અને એક ભ્રમણા મને યુગના એક્ઝામ્પલ અહીંયા કદાચ બધા એને ઓળખતા હશે, એક તોડવી છે. આપણે જ્યારે ગુરુકુલ વાસ કરીએ છીએ, છોકરાઓને મોકલીએ છીએ, સૌથી મોટી ચિંતા આપણને શું હોય છે કે આનું ધ્યાન કોણ રાખશે, આ શું કરશે? અહીં બેસેલાને બધાને મને પૂછ્યું છે, શું આપણે આ કરવા જેવું છે, ધ્યાન કોણ રાખશે? કદાચ મેં મારા જીવનના 12 વર્ષમાં છે ને એની એટલી કાળજી, એટલી કેર નહીં રાખી હોય જે બધા મહાત્માઓએ એની 25 દિવસમાં ધ્યાન રાખ્યું છે. નાનામાં નાની વસ્તુ, નાનામાં નાની ચીજો હોય ને, એટલે આત્મિક કલ્યાણ તો એનું તો કોઈ કમ્પેરિઝન જ નથી. એટલે બધાના માઇન્ડમાંથી આ વસ્તુ નીકાળી નાખજો કે આપણું બાળકો જાય છે, એ શું કરશે, શું નહીં કરે, કે એને કોણ આ કરશે, કે જે લોકો નાની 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 વસ્તુઓની કાળજી દીકરાઓ પોતે બોલશે કે પપ્પા આટલું તમે મારું ધ્યાન નથી રાખ્યું ક્યારે અમારું.
અનાસક્તિના આકાશમાં વસવાટ છે ઉપધાનમાં. પ્રભુ વીરની મહાવીરતાનો અહેસાસ છે ઉપધાનમાં. પ્રભુ વીર કૃપાય કરું સાધના જે પ્રભુ વીરને અર્પણા કરીએ વીર વંદના, ઉપધાનની સાધના, વાલા વીરને વંદના, ઉપધાન આરાધના. શાસન કેરા ઉપકારોની અનહદ વર્ષા માણો, શાસન રાગે મુજ હૈયું.
ભરાયું તુજ પર તન મન વારું. વંદે શાસનમ, વંદે શાસનમ. કલિકાલમાં પ્રભુ તુજ શાસન રહે સદા જળહળતું. પ્રભુ તુજ શાસન મળજો ભવો ભવ, એક જ આશા રાખું. શાસન રાગ તારશે, ભવથી પાર ઉતારશે, એ મુજને વિશ્વાસ છે. જય જિન શાસનમ. કરીએ વીર વંદના, ઉપધાનની સાધના, વાલા વીરને વંદના, ઉપધાન આરાધના. કરીએ વીર વંદના, ઉપધાનની સાધના, વાલા વીરને વંદના, ઉપધાન આરાધના. કરીએ વીર વંદના, ઉપધાનની સાધના, વાલા વીરને વંદના, ઉપધાન આરાધના. કરીએ વીર વંદના, ઉપધાનની સાધના, વાલા વીરને વંદના, ઉપધાન આરાધના. પ્રભુ વીરનો પંથ મળ્યો આજ, પાયો હું ચિંતામણી હાથમાં. પ્રભુ વીરનું શાસન પાયો મહાભાગ, સૌભાગી મુજ આત્મા. વાલા વીરની આણા મહામૂલિયાણા ઉપધાનની સાધના. યુગ ગુરુ સંગાથે નિવૃત્તિના રાગે ઉપધાન આરાધના. કરું મનના ઉમંગે હું સંવેગ રંગે પ્રભુ વીરને અર્પણા. કરીએ વીર વંદના, ઉપધાનની સાધના, વાલા વીરને વંદના, ઉપધાન આરાધના.
સાહેબજીના જ મુખેથી સાંભળ્યું છે, મારું એ સાચું નથી, પણ જે સાચું છે એ જ મારું છે. અને સાહેબજીના વ્યાખ્યાનમાં સાહેબજીએ બહુ લોજિકલી પ્રૂવ કર્યું છે કે આરાધના કરતા પ્રભાવના વધે, પ્રભાવના કરતા રક્ષા કંઈક ગણી વધે. અને જે આ વાતને સાહેબજીના આ વચનને લોજિકલી સાહેબે પ્રૂવ બી કરી છે. અને જે આ વસ્તુને સંપૂર્ણ સમુદાય, સાધુ સાધ્વી જે બી અહીંયા બેઠા છે, એક વસ્તુ કહેવાની છે, મોહજિત વિજય મારા સાહેબનો જે સમુદાય છે એણે જે ઝીલી લીધી છે ને, એ માટે આપણે એમને સાચે વધાવવા જેવું છે આજે સંપૂર્ણ સમુદાયને ખરેખર, કે રાતે 2 વાગ્યા હોય ને કે સવારે 4 વાગ્યા હોય, વિહાર હોય કે તપસ્યા હોય, આવો તીર્થોનો રાગ નહીં જોવા મળે, વિચારવા બી નહીં મળે. અને અહીંયા તો અમે લોકોએ 47માં આપણે એની અનુભૂતિ કરી છે. પણ આટલી બધી પ્રતિકૂળતા શરીરની હોય, સ્વાસ્થ્યની હોય, એના વચ્ચે બી આ રાગ, શાસનનો રાગ આવો અનપેરેલલ, અનચેલેન્જેબલ. સાહેબને એટલી વિનંતી છે, સાહેબ, જે આપમાં રક્ષા ધર્મનો રાગ, શાસનનો રાગ જે રીતે વહે છે એ અંશ માત્ર બી સાહેબ અમારા પર વરસે, સાહેબ એવી કૃપા કરજો.
શાસન કેરા ઉપકારોની અનહદ વર્ષા માણો, શાસન રાગે મુજ હૈયું ભરાયું, તુજ પર તન મન વારું. વંદે શાસનમ, વંદે શાસનમ. કલિકાલમાં પ્રભુ તુજ શાસન રહે સદા જળહળતું, પ્રભુ તુજ શાસન મળજો ભવો ભવ, એક જ આશા રાખું, શાસન રાગ તારશે, ભવથી પાર ઉતારશે, એ મુજને વિશ્વાસ છે. જય જિન શાસનમ. કરીએ વીર વંદના, ઉપધાનની સાધના, વાલા વીરને વંદના, ઉપધાન આરાધના. કરીએ વીર વંદના, ઉપધાનની સાધના, વાલા વીરને વંદના, ઉપધાન આરાધના.